જય માતાજી મિત્રો, વિડીયોની અંદર સ્વાગત છે. તો આજે આ વિડીયોની વાત કરીશું તો મેલડીમાં પ્રાગટ્ય દિવસ. તો મિત્રો, ગામે ગામ ને ઘરે ઘરે મેલડીમાંનો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવે છે. જે જાણે છે એ લોકો ઉજવે છે. તો મિત્રો, આ મંદિર આવેલું છે બોરસદ તાલુકામાં કણભા ગામ અને ટેકરાવાળી મેલડી તરીકે જાણીતું આ પ્રખ્યાત મંદિર છે. તો અહીંયા ઉજવવાનો છે મેલડીમાંનો પ્રાગટ્ય દિવસ. તો આ મંદિર આવેલું છે કણભા ગામમાં. તો મિત્રો, બહારથી તો મંદિર જોયું છે, તો અંદરથી પણ તમને દ્રશ્ય બતાવીશ કે ફૂલોથી સજાવ્યું છે મેલડી માતાનું મંદિર. રાજા મેલડી સરસ લખ્યું છે અને દેખાય છે સરસ. આ વાત કરીએ તો મારા ખાસ પરમ મિત્ર જગદીશભાઈ માળી છે, એમનું આ કામ છે. જોરદાર એ કામ કરે છે. મંદિર સજાવવાનું કોઈ પ્રસંગ હોય કોઈ પણ, તમે અંદર ડેકોરેશન જોઈ શકો છો કેટલું જોરદાર સજાવ્યું છે મેલડીમાનું મંદિર. જાણે બોલું બોલું કરી રહ્યા હોય મેલડીમાં એવું લાગી રહ્યું છે. મિત્રો, અહીંયા આવ્યો ને મને બહુ હરખ ઘણો લાગ્યો, કારણ કે આજે માનવ જન્મદિવસ, માનવ પ્રાગટ્ય દિવસ, કોને હરખ ના હોય. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલું જોરદાર સજાવ્યું છે મંદિર. અને આ કાર્યક્રમ રાખનાર મારા પરમ મિત્ર, એ પણ ખાસ મિત્ર છે દિલીપભાઈ, ડીપી બાપુ તરીકે એમને ઓળખું છું અને દિલીપભાઈ પણ કહું છું. તો મિત્રો, લીલો માળવો પણ રાખવામાં આવ્યો છે પ્રાગટ્યના દિવસ નિમિત્તે. તો હજુ આગળ તો આપણે ઘણું જોવાનું છે, પણ પહેલાં આપણે દ્રશ્ય મંદિરના બતાવીશું કે કેટલું સરસ સજાવ્યું છે મંદિર અમારા જગદીશભાઈએ. તો તમે જોઈ શકો છો અન્નકૂટ પણ માતાજીને ધરાવ્યો છે. માતાજી આજે રાજીના રેડ થઈ ગયા છે. હું પણ રાજીના રેડ થઈ ગયો છું, કારણ કે હું પણ મેલડીમાનો ભક્ત છું અને આપ તમે બધા પણ હશો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો નજીકથી મેલડી માતાની પ્રતિમા છે, મૂર્તિ છે. મેલડી માતાના દર્શન પણ કરી શકો છો અને કોમેન્ટમાં જય મેલડીમાં અવશ્ય લખજો. તો મિત્રો, આ દિવસની વાત કરીએ તો વાત કરું છું, વિડીયોમાં જોડાયેલા રહેજો. ઘણા ભાઈ ભક્તો આવ્યા છે અને મંદિરના માતાજીના દર્શન કરી રહ્યા છે. જે ફૂલોથી સજાવ્યું છે મંદિર, તેના ફોટા પણ પાડી રહ્યા છે. તમે જોઈ શકો છો. અહીંયા ભાઈ ભક્તોનો મેળો ઉમટ્યો હોય એવું આજે પબ્લિક છે, કારણ કે માનવ દિવસ છે તો કોને હરખ ના હોય. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કેટલું માણસ છે.
આ પ્રાગટ્ય દિવસ એટલે કે તિથિ નહીં પણ તારીખથી ઉજવવામાં આવે છે, જેની તારીખ છે 29/1, જે ઘણી જગ્યાએ ઉજવવામાં આવે છે કે 29/1 એટલે કે મેલડીમાનો પ્રાગટ્ય દિવસ. ઘણા જન્મદિવસ પણ કહેતા હોય છે, પણ ખરેખર પ્રાગટ્ય દિવસ જ કહેવાય, કારણ કે મેલડીમાં પ્રગટ બનેલા છે. એટલે તમને ખ્યાલ ના હોય તો આ વિડીયોના માધ્યમથી તમને કહીશ કે જેમની ઉત્પત્તિ થયેલી એટલે કે પ્રગટ થયેલા, એટલે પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે. તો ઘણા કેક પણ કાપે છે, તો આપણે અહીંયા પણ એ વિધિ કરવાની છે. કેક પણ માતાજીને લાવે છે, એ પણ કાપીશું, એ પણ તમને બતાવીશું, પણ વિડીયોમાં બનાવી રહેજો. તમને અન્નકૂટ પણ બતાવીશ માતાજીનો ધરાવેલો, તમે વિડીયોમાં જોઈ શકો છો. પણ મિત્રો, જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં અને આ વિડીયો વધુમાં વધુ લોકોને શેર કરજો કે મેલડીમાનો પ્રાગટ્ય દિવસ છે. આમાં કોઈ એ ના હોય મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ભુવાજી માતાજીની કેક કાપી રહ્યા છે. કેક ઉપર લખ્યું છે જય માતાજી અને ભુવાજી છે અમારા અરવિંદ કાકા, એટલે કે અરવિંદ ઠક્કર, જે માતાજીના ખૂબ લાડકવાયા છે દીકરા અને દર રવિવારે લગભગ તો આવતા જ હોય છે અને માતાજીને ખૂબ ચાહે છે અને માતાજી એમના પ્રત્યે વસી ગયેલા છે અને ખૂબ એમની ચાહના છે. આપ તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આ ઉત્સાહ, આ આનંદ બીજે તમે ક્યાંય નહીં જોયો હોય, પણ જે મેં મારા ગામમાં જોયો છે. કારણ કે માનો પ્રાગટ્ય દિવસ હોય, કોને હૈયામાં હરખ ના હોય. આજે અમે બધા પણ હરખાયેલા છે કે અમારા ગામમાં મેલડીમાં છે અને મેલડીમાંનો આજે પ્રાગટ્ય દિવસ છે. તમે મિત્રો, આજ સુધી આટલું પબ્લિક, આટલી વસ્તી માતાજીના મંદિરે પ્રાગટ્યના દિવસે નહીં જોયું હોય, પણ આજ મેં પણ પહેલી વાર જોઈ છે. તો લાવ હું તમને પણ વિડીયોના માધ્યમથી બતાવું અને માતાજીના દર્શન કરાવું. તો માતાજીનો પ્રાગટ્ય દિવસ છે 29/1. તો મિત્રો, લગભગ ગામે ગામ અને ઘરે ઘરે પૂંજાય છે મેલડીમાં અને ઘરે ઘરે પરચા છે અને કોઈ પરચાનો પાર નહીં એવું કહીએ તો પણ ચાલે. તો મિત્રો, આજનો દિવસ એટલે કે 29/1 એટલે મા મેલડીનો પ્રાગટ્ય દિવસ તરીકે જાણીતો બન્યો છે અને જે જાણે છે તો માતાજીનો પ્રાગટ્ય દિવસ ઉજવે જ છે. આજે છે અરવિંદભાઈ ભુવાજી છે અને મારા ખાસ પરમ મિત્ર દિલીપભાઈ છે, જે ભુવાજીને પગે લાગી રહ્યા છે. તો આ કાર્યક્રમ અમારા દિલીપભાઈ કરી રહ્યા છે, એમને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ મારા, મને પણ ગર્વ છે કે આ મારા પરમ મિત્ર છે, જેમના થકી હું આવો લાવો લઈ રહ્યો છું. તો મેલડીમાં એમને જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી હું પણ દિલથી પ્રાર્થના કરું. અને આપ સર્વેએ પણ આ વિડીયોના માધ્યમથી માતાજીના દર્શન કર્યા છે, તો માતાજીને હું પણ પ્રાર્થના કરું કે આપ સૌની મનોકામના પૂરી કરે. તો મિત્રો, પ્રાગટ્યના દિવસ એટલે જે મેલડીમાં પ્રગટ થયેલા એવું પણ માનવામાં આવે છે, એવું કહેવામાં આવે છે. તો એવા દિવસ પ્રાગટ્ય દિવસ બોરસદ તાલુકામાં કણભા ગામ, જ્યાં કણભાના ટેકરાવાળી તરીકે મેલડીમાં ઓળખાય છે, ત્યાં મંદિરે ઉજવવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો, આજે શુભ ઘડી, આનંદની ઘડી કહેવાય, જેને સોનાનો સૂરજ ઉગ્યો હોય એવું લાગી રહ્યું છે. દરેકના ચહેરા ઉપર સ્મિત છે, હરખાઈ છે, કેટલા આનંદ કરી રહ્યા છે. આપ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, સાક્ષાત મેલડીમાં હોય અને છે મિત્રો, માનો તો છે, હું માનું છું. કેટલા હરખવાળા છે તમે જોઈ રહ્યા છો. આ અમારા અરવિંદ કાકા માતાજીને ખૂબ લાડકવાયા છે અને માતાજીને ખૂબ વાલા લાગે છે અને માતાજીને એ બહુ કાલાવાલા કરે છે અને માતાજીની એમના ઉપર ખૂબ દયા છે. તો મિત્રો, આજના પ્રાગટ્યના દિવસ નિમિત્તે લીલોડો માળવો પણ રાખવામાં આવ્યો છે, એ પણ દિલીપભાઈએ જ આયોજન કર્યું છે. અને માળવામાં રમેલમાં ગાયક કલાકાર તરીકે વિક્રમભાઈ રબારી આવવાના છે, એ પણ હું તમને થોડું બતાવીશ. તો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને જય મેલડીમાં અવશ્ય લખજો. તો ચલો હું થોડું બતાવી દઉં રમેલની ઝલક.
એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી મારા વાલા. ડાકોરનો ઠાકોર, ડાકોરનો ઠાકોર, ડાકોરનો ઠાકોર રાજા રણછોડ, એને મને માયા લગાડી.